Tapobhumi Gujaratના પ્રત્યેક દર્શકોને અમિતાના પ્રણામ. આજે આપણે દિવ્યતાની અનુભૂતિ કરવા માટે જઈશું શ્રી રામચંદ્રની શરણમાં અને શ્રદ્ધાના સથવારે પ્રભુનું સ્મરણ કરી દિવસને સાર્થક કરીશું. જેના માટે આજે આપણે કરીશું શ્રી રામના અલભ્ય દર્શન. તેમની યોગ ધ્યાન મુદ્રાને અંતરચક્ષુથી મનમાં ત્રોફાવી કરીએ પ્રભુનું સ્મરણ. અલૌકિક દેવદર્શન થકી ધર્મપથ પર આગળ વધીશું અને ભક્તિના દીપ પ્રગટાવી આધ્યાત્મના ઓજસનો અનુભવ કરીશું. પરંતુ સૌથી પહેલા આ દિવ્ય તેજની પહેલી કિરણ પ્રગટાવીએ આરતીની જ્યોત થકી.
મર્યાદા પુરુષોત્તમ રામનું નામ લેતાની સાથે જ પ્રભુ શ્રી રામની સૌમ્ય ધનુષધારી પ્રતિમા આંખો આગળ છવાઈ જાય છે. પરંતુ આ ધનુર્ધારી આદર્શ મર્યાદા પુરુષોત્તમ અવતારના અનોખા દર્શન થાય છે અમદાવાદની રામપોળમાં, જ્યાં દર્શન થાય છે અદ્ભુત એવા કાલારામજી સ્વરૂપના. ચાલો ત્યારે પહોંચીએ શ્રી કાલારામના દ્વારે. અમદાવાદ પોળોનું શહેર છે, સુખ સુવિધાની સાથે ઐતિહાસિક ધરોહરનું શહેર છે અને સાથે જ ધાર્મિક સંસ્કાર અને સંસ્કૃતિને પોષનારું શહેર છે. અમદાવાદની આ ઓળખને સાર્થક કરે છે અમદાવાદનું કાલારામ મંદિર. અમદાવાદની હાજાપોળમાં આવેલું છે કાલારામ મંદિર, જ્યાં સ્થાપિત છે કાળા પથ્થરમાંથી બનેલી શ્રીરામની અદ્ભુત પ્રતિમા. સામાન્ય રીતે રામ મંદિરોમાં ભગવાનની શ્વેત રંગની મૂર્તિ જોવા મળે છે. મોટાભાગના મંદિરોમાં રાઘવેન્દ્ર સરકાર ધનુષધારી રામજી સાથે રામ દરબાર જોવા મળે છે, પરંતુ અહીંની મૂર્તિ માત્ર રામજીની નહીં, રામત્વમાં સમાવિષ્ટ શ્રીહરિ વિષ્ણુની પ્રતીતિ કરાવે છે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગિભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુમ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. યોગીભિર્ધ્યાનગમ્યમ આ શબ્દનું સાકાર સ્વરૂપ જે જોવા મળે છે અમદાવાદમાં વસેલા કાલારામ સ્વરૂપે. કમલ જેવા નયનવાળા, વિશ્વનો આધાર જેના પર છે, મેઘવર્ણી શ્યામ શુભ અંગ ધરાવે છે એવા દેવી લક્ષ્મીના સ્વામી શ્રીહરિની સમક્ષ વંદન કરવા ભક્ત પ્રેમવશ થઈ જાય. કાલારામ મંદિરમાં દર્શન કરવા આવનારને પણ કંઈક એવી જ અનુભૂતિ થાય છે. ઉપરથી મંદિરનો સૈકાઓ પુરાણો ઇતિહાસ આસ્થાના અસ્તિત્વની હામી પૂરે છે. અહીં સ્થાપિત આ મૂરત છસો વર્ષ જૂની હોવાનું કહેવાય છે.
અહીંયા આજા પટેલની પોળ, રિલીફ રોડ, કાલુપુર રામજી મંદિરમાં ભગવાન રામની કસોટી પથ્થરમાંથી ભારતમાં બહુ ઓછી હોય એમાંની એક પદ્માસનવાળી મૂર્તિ છે. દરેક ઠેકાણે તમે જોશો તો ભગવાન રામ, લક્ષ્મણ અને સીતા એ સિક્વન્સમાં સલંગ ઊભા હશે, પણ અહીંયા રામની પદ્માસનવાળી, લક્ષ્મણજી એમની સેવામાં ઊભા છે, સીતા માતા પણ એમની સેવામાં ઊભા છે. લગભગ આજા પટેલની પોળમાં આવેલું આ રામજી મંદિર છસો વર્ષ કરતાં વધારે પુરાણું મંદિર છે અને અમારી પેઢી દર પેઢી આની પ્રભુની સેવા કરવામાં અહીંયા જન્મ લીધો છે, એટલે અમને એ લાભ મળે છે.
લોકવાયકા છે કે આ મૂર્તિ અંદાજે છસો વર્ષ પૂર્વે સ્વયંભૂ મળી આવી હતી. ભારતભરમાં એવા જૂજ મંદિરો છે જ્યાં ભગવાન રામની મૂર્ત કાળા પાષાણમાંથી બની હોય અને એમાં પણ ભગવાન પદ્માસિત અવસ્થામાં બેઠા હોય એવું તો ક્યાંય નથી સાંભળ્યું, અને એટલે જ આ મંદિરનું મહત્વ વધી જાય છે. અહીં મૂર્તિના રંગ ઉપરાંત તેમની મુખમુદ્રા અને તેમની છટા, અંદાજ, અવસ્થા પણ અલૌકિક અને અનોખા છે. ભગવાન ધ્યાનમાં લીન, ભાઈ લક્ષ્મણ તેમની રક્ષામાં તેમજ માતા સીતા તેમની સેવામાં રત. કહેવાય છે કે ભગવાન શ્રી રામની પદ્માસનમાં કંડારેલી આવી મૂર્તિ ન કેવલ ભારત પરંતુ સમગ્ર વિશ્વમાં અન્ય ક્યાંય જોવા નથી મળી.
मैंने काफ़ी राम मंदिर जो पूरे इंडिया में, पूरे हिंदुस्तान में है, उनके दर्शन किया है। ये एक अनोखा काले राम मंदिर है। इनका विशेषता ये है कि ये मेडिटेशन पोज में है और जब उन्होंने वनवास के टाइम में जब ध्यान करते होंगे उस टाइप की एक कल्पना है और एक कृति है ये, जो कि बहुत विशेष है। ऐसी विशेषता कहीं नहीं देखी आपने। हिंदुस्तान में बहुत मंदिर देखे होंगे, लेकिन ये एक अलग ही अनूठा मंदिर है जिसमें भगवान को हमने ध्यान पोस्चर पे देखा है।
ટેમ્પલની સૌથી યુનિક વસ્તુ એ છે કે આ મંદિર છે ને એ ભગવાન રામને સમર્પિત છે, જ્યાં ભગવાન પોતે પદ્માસનમાં બેઠા છે, મેડિટેશન પોસ્ચરમાં બેઠા હોય ને ભગવાન, એવું આ એક જ મંદિર છે દેશનું.
અહીં હનુમાનજી પણ રામ પરિવારની સાથે નથી પણ બાજુમાં છે, કારણ કે વનવાસના આ સમયે હનુમાનજી અને શ્રીરામનો ભેટો નહોતો થયો. મૂર્તિની અવસ્થા અને શ્રીરામની અંગભંગીમાં જ એકમાત્ર વિશેષતા નથી. આ મૂર્તિની અન્ય પણ એક વિશેષતા છે અને તે છે આ મૂર્તિ જે પથ્થરમાંથી નિર્માણ પામી છે એ. શ્રીરામની ત્રિકાલ સંધ્યામાં પદ્માસિત મૂર્તિ કસોટી પથ્થરમાંથી બનેલી છે. આ પાષાણનો ઓજસ પણ પ્રભુના તેજની પ્રતીતિ કરાવે છે.
આ કસોટી પથ્થરથી બનાવેલી છે. કસોટી પથ્થર એટલે ભગવાન શ્રી રામ, એટલે સોનું ચકાસે ને જે સોની, એ પથ્થર બ્લેક કલરનો હોય, એ એ પથ્થરમાં જે કસોટી પથ્થરની મૂર્તિ બનાવેલી. તમે આખા બધી જગ્યાએ જોજો, ભગવાન શ્રી રામ ઊભા હશે ને ધનુષ બાણવાળા હશે. આ ભગવાન શ્રી રામ બેઠા એ પદ્માસનવાળા છે.
મંદિર હોય એટલે તેની સાથે કિંવદંતી અને માન્યતાઓ તો જોડાયેલી જ હોય, અને આ સ્થાન તો અમદાવાદના હેરિટેજ સ્થાન પૈકીનું એક છે. મંદિર પ્રત્યેની આ માન્યતાઓ અને સાથે જ પેશવાકાલીન મંદિર ભક્તો માટે આસ્થાનું સરનામું બન્યું છે. માનસી પટેલ, Gujarat First, અમદાવાદ. અલભ્ય દેવદર્શનનો લાભો મળે છે અમદાવાદની રામપોળમાં. સામાન્ય રીતે જોવા મળતી ધનુષધારી રામજીની પ્રતિમા કરતા આ મૂરત કંઈક અલગ છે, જ્યાં શ્યામ પાષાણ પ્રતિમામાં કંડારેલા અને યોગ ધ્યાન મુદ્રામાં દ્રશ્યમાન છે પ્રભુ શ્રી રામ. જ્યારે દેવસ્થાનનો પ્રભાવ અદમ્ય આકર્ષણ જગાવનારો હોય ત્યારે દુનિયાના કોઈ પણ ખૂણે રહેલો માણસ દેવની શરણમાં આવ્યા વિના રહી નથી શકતો. આવું જ અદમ્ય દેવ આકર્ષણ છે કાલારામ મંદિરનું. અમદાવાદ શહેરની સૌથી ભીડભાડવાળી જગ્યા અને તેની વચ્ચે આવેલું મનના આરામનું સરનામું એટલે રિલીફ રોડની પાસે હાજાપોળમાં આવેલું શ્રી કાલારામ મંદિર. પોળમાં આવેલા મંદિરમાં બિરાજમાન રામજીની જેટલી વિશેષતા છે તેટલી જ વિશેષતા આ મંદિર અને તેની બાંધકામ શૈલીની પણ છે. સાંકડી પોળમાં આવેલા આ મંદિરનું બાંધકામ પેશવાકાલીન ગણાય છે. ધ્યાને લેવાની વાત એ છે કે મંદિર મુખ્ય દ્વારેથી નથી જોઈ શકાતું. પેશવાકાળ દરમિયાન મુગલો મંદિરો પર આક્રમણ કરતા, એટલે જ રક્ષા કાજે આ મંદિર આ રીતે બનાવાયું હોવાનું કહેવાય છે. મુખ્ય દ્વારેથી સામાન્ય મકાન જેવું દેખાતું સ્થાન, જ્યાં પ્રવેશ્યા બાદ ભગવાનના દર્શન કરી પવિત્રતા અનુભવાઈ. મંદિરના કપાટ ચાંદીથી મઢેલા છે અને દરવાજા, દિવાલ તેમજ સ્તંભ પર સુંદર નકશીકામ ભૂતકાળની ભવ્યતાને ઉજાગર કરે છે. હેરિટેજ સાઇટ પર આવેલા આ ઐતિહાસિક મંદિરમાં દર્શન કરવા પ્રવાસીઓ પણ દેશ વિદેશથી આવે છે.
એકચ્યુઅલી આજે કાલારામ મંદિર છે, જેને આપણે કહીએ હવેલી હોમ ટેમ્પલ છે એક, અને આ મંદિર બહુ પ્રસિદ્ધ છે. જેમ તમે જોઈ શકો છો કે બહારથી ટુરિસ્ટ, આપણા લોકલ લોકો, ફોરેન ટુરિસ્ટ પણ બહુ આવતા હોય છે અને આપણી જે સંસ્કૃતિ છે એનાથી પ્રભાવિત થતા હોય છે.
वो यहाँ दर्शन करने आए। और ये हेरिटेज सिटी है, ये इंडिया का हमारा जो है बहुत विशेष चीज़ है कि जो हेरिटेज सिटी इतनी अच्छी तरह gujarat में उसको संभाल के रखा गया है, जिसको टूरिज़्म सेक्टर में प्रमोट कर रहे हैं। साफ़ सुथरा, क्लीनलीनेस सब कुछ है यहाँ पे। जो आर्किटेक्चर है डिफरेंट है, जो gujarat का विशेष शैली है वो यहाँ पे देखने को मिलता है। तो इस मंदिर का भी इस हेरिटेज वॉक के दौरान दर्शन होते हैं।
શ્રી કાલારામ મંદિરમાં શ્રદ્ધાળુઓની જામતી ભીડ તેમની આસ્થાની કહાની કહે છે. આ જ આસ્થા અહીંના દૈનિક ક્રમમાં મહેક અર્પણ કરે છે. આરતી હોય કે પૂજા કે પછી કીર્તન, દરેક ક્રિયા માત્ર રામના નામે અર્પણ. તો વળી એ પણ જાણવા જેવું છે કે અહીં થતી પૂજા સેવા વૈષ્ણવ પ્રણાલીને અનુસાર થાય છે. રામના નામે થતી પૂજા સેવા અને દર્શન થકી આત્મસમર્પણમાં ભક્તો ધન્ય ધન્ય થઈ જાય છે.
અહીંયા બીજું એવું છે કે કેટલા ઘણા વર્ષોથી દરેક નોમ, સુદ અને વદ બંને નોમ રાત્રે આઠથી નવ ધૂન થાય છે, ભગવાનનું નામ લેવાય છે અને પછી પ્રસાદીની પણ વ્યવસ્થા છે. ઘણા વર્ષોથી નિરંતર ચાલે છે.
મંદિરમાં વિવિધ તહેવારો પણ ધામધૂમથી ઉજવાય છે.
અમે ભગવાનના ત્રણ તહેવાર મુખ્ય ધામધૂમથી ઉજવીએ છીએ. ભગવાનનો પહેલો તહેવાર આવે નવા વર્ષમાં, ભગવાનના લગ્ન અમે ધામધૂમથી ઉજવીએ છીએ. માગશર સુદ પાંચમના દાડે ભગવાનના લગ્ન કરીએ છીએ. તુલસી વિવાહ તો બધાને ખબર છે, ભગવાન શ્રી રામના મેરેજ સીતા જોડે થયા હતા એ ખબર નથી, એટલે સીતા વિવાહ તરીકે અમે ભગવાન શ્રી રામનો ઉત્સવ ઉજવીએ. ખૂબ મોટી માન્યતા છે. જેની સગાઈ સગપણ ના થતી હોય એ દિવસે ભગવાનની જાનમાં આવે રામચંદ્ર ભગવાનની વરઘોડામાં, તો એની લગભગ નેવું ટકા થઈ જાય. બીજો તહેવાર રામનવમીનો ઉજવીએ, ભગવાનનો બર્થડે. નંદ ઘેરા આનંદ ભયો, અવધ મેં આનંદ ભયો. ખૂબ રામનવમીનો તહેવાર ધામધૂમથી ઉજવીએ છીએ. નોમને દિવસે સવારથી સાંજ ઘણા બધા પ્રોગ્રામ થાય છે. બપોરે સુંદરકાંડ થાય છે, સાંજે રામધૂન થાય છે. ને ત્રીજો તહેવાર નવરાત્રિનો ઉજવીએ છીએ. ખાસ ભગવાન શ્રી રામ લડવા ગયા હતા નવ દિવસ. નવ દિવસ અમે બધા ભગવાનના સ્ટેચ્યુ કાઢીએ છીએ. છ દિવસ સુધી ભગવાન ખૂબ મહેનત કરી રાવણને હરાવવાની, પણ કંઈ થયું નહીં. પણ છતાંય સાતમના દાડે ભગવાને શ્રીરામના છોકરાને માર્યો, ત્યારથી આપણે વિજયનો ઉત્સવ ઉજવીએ છીએ. દશેરાના દાડે વિજય દશમી ઉજવીએ છીએ. ને બીજો આ દિવાળીનો તહેવાર, ખાસ તો દિવાળીનો તહેવારમાં ખાસ તો આપણે બાર મહિનામાં ધન ધાન્ય ભગવાન આપે, એમાં અન્નકૂટનો ઉત્સવ ઉજવીએ છીએ.
ભક્તો અહીં રોજ દર્શન માટે આવે અને તેમની જે મનોકામના હોય તે ભગવાન સમક્ષ વ્યક્ત કરે. ભગવાન પણ દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે. વર્ષોથી નિયમિત દર્શને આવતા ભાવિકોની શ્રી રામજી સાથે અતૂટ શ્રદ્ધા જોડાયેલી છે અને એટલે જ મંદિરે આવતા ભાવિકો દર્શન કરી ભાવુક થઈ જાય છે અને ભગવાનનો આભાર વ્યક્ત કરે છે.
અમે અહીંયા ઘણા વર્ષોથી દર્શન કરવા આવીએ છીએ. ભગવાનના અહીંયા જે દર્શન થાય છે બહુ અદ્ભુત દર્શન થાય છે. અહીંયા દરેક તહેવાર સારામાં સારી રીતે ઉજવવામાં આવે છે અને અહીંયા જે પણ ભાવનાથી અને મનથી જે માગો છો તે ભગવાન આપે છે.
રામાયણમાં વર્ણન છે કે ભગવાન રામ વર્ણે નીલ એટલે કે શ્યામ હતા. એ અનુસંધાન રાખીને જ જ્યારે દર્શન કરીએ ત્યારે કાલારામ મંદિરમાં અદ્ભુત રૂપના દર્શનથી અભિભૂત થઈ જવાય. શ્રીરામનું આ દિવ્ય રૂપ શ્રદ્ધાળુઓને અનોખી શાંતિનો અનુભવ કરાવે છે. ખરેખર અદ્ભુત દિશે છે આ ધ્યાનાસિત શ્રીરામ અને તેમનો પરિવાર, જેમને જોતા જ અંતર્મન રામધૂનમાં મગન થઈ જાય છે. માનસી પટેલ, Gujarat First, અમદાવાદ. શ્રીરામના દર્શન કરી અંતર્મનની શાંતિ સાથે પ્રસન્ન ચિત્તની અનુભૂતિ કરી. આ જ અનુભૂતિ સાથે હવે આગળ વધીએ અને જાણીએ આજના દિવસનો મહિમા. શું કરવાથી દિવસ બનશે શુભકર, જણાવી રહ્યા છે જ્યોતિષાચાર્ય ઉર્વિશ કુમાર પંડ્યા.
રામ રામેતિ રામેતિ રમે રામે મનોરમે સહસ્રનામ તત્તુલ્યમ રામ નામ વરાનને. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું Tapobhumi Gujaratમાં. આજનું પંચાંગ. આજે તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસ રવિવાર. પંચાંગની દ્રષ્ટિએ જો વિચાર કરીએ તો માક્ષર માસના શુક્લ પક્ષની તૃતીયા તિથિ આજે વ્યાપ્ત છે. નક્ષત્ર મૂળ, યોગ ધૃતિ, કરણ ગર. ચંદ્ર મહારાજ ધન રાશિમાં પરિભ્રમિત થઈ રહ્યા છે, એટલે આજે જે જાતકોનો જન્મ થાય છે એમનું નામ ભ ધ ફ ઢ વર્ણો પરથી રાખવાનું રહેશે. સવિતા સૂર્યનારાયણનો ઉદય સવારે છ વાગ્યાને અઠ્ઠાવન મિનિટનો છે. સૂર્યનારાયણનો અસ્ત સાંજે પાંચ વાગ્યાને ત્રેપન મિનિટનો છે. અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગ્યાને ચાર મિનિટથી શરૂ થઈને બાર વાગ્યાને સુડતાલીસ મિનિટ સુધી વ્યાપ્ત રહેશે. રાહુકાળ જે નિશિતકાળ છે, જે સાંજે ચાર વાગ્યાને એકત્રીસ મિનિટથી શરૂ થઈને પાંચ વાગ્યાને ત્રેપન મિનિટ સુધી વ્યાપ્ત રહેશે. આજે રવિવાર એટલે કે સૂર્યનારાયણનો દિવસ. આદિત્ય હૃદય સ્તોત્ર જે રામજીને વિજેતા થવા માટે અગસ્ત્ય મહારાજે આનું ગાન કર્યું હતું. એટલે કે જ્યાં જ્યાં તમારા કાર્યો અટકેલા છે એ કાર્યોને સરળતાથી પાર કરવા છે તો આદિત્ય હૃદય સ્તોત્રના પાઠ કરવા જોઈએ અને આમ કરવાથી ખરા અર્થમાં તમારો દિવસ મંગલમય પસાર થશે. નમો નમઃ.
રામાયણ એ માત્ર કોઈ ગાથા નથી, પણ પુરાણ પ્રસંગો થકી જીવન જીવવાની કળા શીખવતું એક માધ્યમ છે. પ્રત્યેક કાંડમાં, પ્રત્યેક પ્રસંગમાં કોઈને કોઈ શીખ છુપાયેલી છે અને એ શીખ સમયથી પર છે. યુગ કોઈ પણ હોય, એ શીખ દરેક સમયમાં માનવ જીવનને કામ આવે તેવી છે. આવો ઉત્તરકાંડના પ્રસંગમાં છુપાયેલું લાઈફ મેનેજમેન્ટ જાણીએ જ્યોતિષાચાર્ય ઉર્વિશકુમાર પંડ્યા પાસેથી.
રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદસે રઘુનાથાય નાથાય સીતાય પતયે નમઃ. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં. રામાયણ આ એક એવી ગાથા છે કે જે પરિવાર અને આજના સમયમાં એને સંયોજિત કરી રાખવા માટેની પ્રેરણા પૂરી પાડે છે. એક એક પાત્ર ખરા અર્થમાં એક એક વિરલતાને દાખવે છે, એક એક સંસ્કારિતતાની પ્રતિમૂર્તિ છે. અને એમાં પણ જ્યારે ઉત્તરકાંડને જોઈએ છીએ ત્યારે એમાં જે લાઈફ મેનેજમેન્ટ છુપાયેલું છે એ આપણને જોવા મળે છે. તો શું છે આ ઉત્તરકાંડના અંદર છુપાયેલું લાઈફ મેનેજમેન્ટ? ખરા અર્થમાં વિચાર કરીએ તો લંકાના રણાંગણમાં જ્યારે રાવણ મૃત્યુ પામે છે અને ત્યારે વિભીષણ મહારાજ એમ કહે છે કે તમે અહીંયા રોકાઈ જાઓ, આ લંકા તમારી વિજેતાથી મેળવેલી, તમારા બાહુબળથી મેળવેલી, તમારી શક્તિથી મેળવેલી સંપદા છે, તમે એને કેમ છોડો છો? અને એ વખતે રામજી જવાબ આપે છે, અપી સ્વર્ણમયી લંકા નમે લક્ષ્મણ રોચ્યતે જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. કહેવાનો અર્થ એ છે કે અહીંયા રામજી પોતાના મોટા ભાઈ તરીકે પોતાના નાના ભાઈનો નિર્ણય લઈ રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે અપી સ્વર્ણમયી લંકા, આ સોનાની લંકા છે, સોનાની નગરી છે, નમે લક્ષ્મણ રોચ્યતે, મને તો નહીં, મારા ભાઈ લક્ષ્મણને પણ ગમતી નથી, અમને તો શું ગમે છે? જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી, જે સ્વર્ગ કરતા પણ વિરલ છે, વિશાળ છે, મોટી છે, મહાન છે, એવી અમને તો અમારી અયોધ્યાની માટી જ ગમે છે અને અમારી માટે એ અમારી જન્મભૂમિ જ સૌથી શ્રેષ્ઠ જગ્યા છે. વિચાર કરો, સોનાની લંકાને છોડવાની તાકાત જેનામાં હોય અને પોતાના ભાઈ માટેનો જે નિર્ણય લઈ શકવાની ક્ષમતા જેનામાં હોય એ શીખવાડે છે લાઈફ મેનેજમેન્ટ. અને ત્યાં લક્ષ્મણનો પણ ક્યારેય વિરોધ નથી. કેમ? કેમ કે એમને એવી વિશ્વાસતા છે કે મારા ભાઈએ જે નિર્ણય લીધો છે એમાં કોઈ જગ્યાએ ખામી હોઈ શકે નહીં, મારે સરળતાથી એનો વિચાર કરવો જ રહ્યો અને એને પાલિત કરવું જ રહ્યું. એ જ જગ્યાએ જ્યારે મહાભારત કાળનો વિચાર કરીએ તો એમાં પણ આ જ જવાબ મળે છે.
યુધિષ્ઠિર મહારાજે જે જે નિર્ણયો લીધા એ તમામમાં દરેક પાંડવોએ સહયોગતા દાખવી જ છે અને એમાંથી લાભ જ મળ્યો છે. કહેવાનો અર્થ એ છે કે આ ભાઈચારો જે શીખવે છે એ રામાયણ અને મહાભારત છે. યુદ્ધના કારણે જે સિદ્ધાંતોનું યુદ્ધ છે એ જોવા મળે છે, ના નથી, પણ જ્યારે ઉત્તરકાંડમાં પ્રવેશ કરીએ છીએ ત્યારે આપણને લાઈફ મેનેજમેન્ટ જોવા મળે છે અને ખરેખર આ વસ્તુ ત્યાં જ જોવા મળે છે. ચેરિટી બિગિન્સ એટ હોમ એ અહીંયાથી મળે છે કે સૌથી પહેલાં તમે એવી રીતની અવસ્થાએ પહોંચો કે તમે ત્યાંથી બેસીને પણ પોતાના ગામમાં, પોતાના ઘરમાં, પોતાના સગા સંબંધીઓમાં, ત્યારબાદ પોતાના ગામના જે દલિત વ્યક્તિઓ છે એમાં, અને એના પછી ગામ સમૃદ્ધ થવું જોઈએ. ગામનું સમૃદ્ધિ થઈ જાય, તમે એટલા સમર્થ બન્યા છો ત્યાંથી શહેર સમૃદ્ધ થવું જોઈએ, પછી દેશ સમૃદ્ધ થાય. આ જે ક્રિયા છે એ ખરા અર્થમાં ચેરિટી બિગિન્સ એટ હોમની ક્રિયા છે અને એ વ્યવસ્થા રામજી ત્યાં બતાવી રહ્યા છે. અપી સ્વર્ણમયી લંકા નમે લક્ષ્મણ રોચ્યતે. મને તો મારી જે જન્મભૂમિ છે એ જ મહાન લાગે છે અને એમાં જ આનંદ મળે છે, કેમ કે એમને એનો વિકાસ કરવો છે અને વિકાસનું દાયિત્વ એમને કોણે સોંપ્યું છે? ભરતજીને. હવે ભરતજીનું પાત્ર વિચાર કરો તો ભરતજીનું મેનેજમેન્ટ કેટલું ભયંકર છે. જ્યારે વિચાર કરો કે રામજી લંકાના રણાંગણને પાર પાડીને, લંકાને હરાવીને, લંકા ઉપર વિજય પ્રાપ્ત કરીને, લંકાના દૂષણોને દૂર કરીને જ્યારે અયોધ્યા સુધી પહોંચે છે ત્યારે જેટલું મૂકીને ગયા છે એના કરતાં ચાર ગણું, સોળ ગણું કરીને ભરતજીએ આપ્યું છે. કેવી રીતે? યથા રાજા તથા પ્રજા. જેવી રાજાની વ્યવસ્થા છે એ જ પ્રમાણેની વ્યવસ્થા પ્રજા દાખવે છે. અને એ રીતે વિચાર કરીએ તો રાજા એક સમયે જ ભોજન કરે છે. ભરતજીએ ચૌદ વર્ષ સુધી એક જ સમયનું ભોજન કર્યું, એટલે તમામ જનતાએ એને ફોલો કરી અને એક જ સમયે ભોજન કર્યું, એટલે અન્ન બમણું થઈ ગયું. કોઈનો જન્મ થયો નથી, કેમ કે રાજા સંયમિત છે, એને પોતાનો ભોગ ભોગવ્યો નથી, એને ત્યાગ કર્યો છે, તો પ્રજામાં પણ એ ગુણ ઉતર્યા છે અને દરેકે સંયમ પાલિત કર્યો છે. ચૌદ વર્ષમાં અયોધ્યામાં એક પણ સંતાન જન્મ્યું નથી અને આશ્ચર્યની વાત એ છે કે એક પણ વ્યક્તિનું મૃત્યુ થયું નથી. સંતાન ન જન્મે એ તો સમજી શકાય કે દરેકનો સંયમ છે, પણ મૃત્યુ ના થાય એ તો કોઈના હાથની વાત નથી. પણ જ્યારે તમારું તપ વધતું જાય અને એ તપનો પ્રબળતા એટલી પ્રવિષ્ટ થઈ રહી છે, એટલી પ્રબળ થઈ ગઈ છે કે જેના કારણે યમરાજ ત્યાં પ્રવેશ કરી શકતા નથી. અને આ એક વ્યક્તિ કેવલ ભરત મહારાજનું તપ નથી, એ ભરત મહારાજની પ્રેરણાથી તમામ નગરજનોનું પણ તપ છે. તો આ છે મેનેજમેન્ટ. એટલે જ્યારે રામજી પાછા આવે છે ત્યારે સોળ ગણી સંપદા અચાનક એમને મળે છે અને એના પાછળની વ્યવસ્થા કોઈ આદરી હોય તો એ ભરત મહારાજ છે અને એટલા માટે એ મેનેજમેન્ટ જોવા મળે છે. ત્યારબાદ ઉત્તરકાંડમાં જોવા મળે છે પારિવારિક ભાવના. જ્યારે સીતાજી પ્રવેશ કરે છે અયોધ્યામાં ત્યારે ભરતજી એમના ચરણોમાં પ્રણામ કરે છે, એ પણ નમન કરીને. અને એ વખતે વિચાર એવો પ્રબળ થાય છે ત્યાં જે ઊભેલા લોકો છે એમનામાં કે ભરતજીનું મસ્તક તો પવિત્ર થયું પણ સીતાજીના ચરણ પણ પવિત્ર થયા.
સમજી શકાય છે કે ભાભી મા સમાન છે અને માના ચરણોમાં પ્રણામ કરીએ તો આપણું મસ્તક પવિત્ર થવાનું છે, એટલે ભરતજીનું મસ્તક પવિત્ર થયું એ સમજી શકાય છે. પણ સીતાજીના ચરણ પવિત્ર થયા એ કેવી રીતે થઈ શકે? અને એ જ્યારે વિચાર કરીએ છીએ તો ભરતજી જે માથું નમાવી રહ્યા છે, એ જેના ચરણોમાં માથું નમાવી રહ્યા છે એ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. ચારે બાજુ લંકાના રણાંગણના અંદર લંકાના તમામ પ્રકારની લેવિસનેસને સામે જેને આંખ ઊંચી કરીને જોયું નથી, એવી ભગવતી જેને સોનાનો ત્યાગ કર્યો છે, એક ટાઈમ પણ જમ્યા નથી, ભોજનનો ત્યાગ કર્યો છે, ફલાહાર રૂપે રહ્યા છે અને એ ઉપવાસી અને તપસ્વીના જે ચરણો છે ત્યાં નતમસ્તકતા થાય ત્યારે માથું પવિત્ર થવાનું જ છે. પણ સીતાજીના ચરણ કેવી રીતે પવિત્ર થયા? તો આ બાજુ ભરતજી પણ એ છે કે જેને તમામ પ્રકારની રાજસુખતા પોતાના સામે હોવા છતાંય એનો ઉપભોગ કર્યો નથી. જ્યારે જરૂરિયાતનો સમય આવે છે ત્યારે હનુમાનજીને એમ કહે છે કે મારા બાણ પર તમે બેસવાની તમને હું વિનંતી કરું છું અને એક બાણે હું તમને ત્યાં લંકાના મેદાનમાં પહોંચાડીશ અને બીજા બાણે તમામ લંકાનો નાશ કરીશ. આ તપશ્ચર્યા જેની છે એવું વિરલ પાત્ર છે જેનું મસ્તક જ્યાં ભાભીના ચરણોમાં પહોંચે છે અને સ્પર્શ થાય છે ત્યારે ભાભી પણ ધન્યતાની લાગણી અનુભવે છે. આ પારિવારિક ભાવના ત્યાં જોવા મળે છે અને ભરતજીના વંદનથી ત્યાં એ પવિત્ર ચરણો પણ અત્યંત પવિત્ર થઈ રહ્યા છે. અને ત્યારબાદ જ્યારે સીતાજી પ્રવેશ કરે છે ત્યારે તમામ વ્યક્તિઓને એક પણ શબ્દ એમના મુખેથી ઉલ્લેખિત થતો નથી કે તમારા કારણે મારે ચૌદ વર્ષનો વનવાસ વેઠવો પડ્યો, આ બધું વેઠવું પડ્યું, આ તકલીફોનો સામનો કરવો પડ્યો. કોઈ ફરિયાદ નહીં, કેવળ અને કેવળ પ્રેમ અને કેવળ અને કેવળ માફી. આ જ્યારે વિચાર કરીએ છીએ ત્યારે ઉત્તરકાંડમાં આપણને આ તમામ પારિવારિક મેનેજમેન્ટ જોવા મળે છે. તમે મોટા છો તો નાનાની ભૂલને સ્વીકાર કરી એને દૂર કરવાનો પ્રયત્ન કરો, વારે વારે એને જતાવીને એને હેરાન કરવાનો પ્રયત્ન ના કરો. બીજી તરફ મન મોટું રાખો અને તમે નાના છો તો તમારે એ જોવું જરૂરી છે કે મારા મોટા જે નિર્ણય લેશે એ સદૈવ સાચો હશે. આશા કરું છું આ પ્રબળ પારિવારિક ભાવનાઓ આપણામાં પ્રશસ્ત રહે અને આપણે સૌ એક થઈને રહી શકીએ એ જ અભ્યર્થના સાથે નમસ્કાર. અસ્તુ સદા શિવોહમ. નમો નમઃ.
આજે આપણે કર્યા શ્રીરામના અલભ્ય દર્શન, જેમના મુખમંડલનું તેજ તમામ ચિંતા અને કષ્ટમાંથી મુક્તિ અપાવે છે. એવા શ્રીરામની શરણમાં જીવનનું સાચું સુખ પ્રાપ્ત થાય છે. શ્રી કાલારામના મુખ પર છલકતું તેજ આપણા સૌના જીવનમાં પણ ઓજસ પાથરે એ જ અભ્યર્થના સાથે હવે કરીએ સમાપન. પણ આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર. આપના પ્રતિભાવ અને સુઝાવ આપ અમને મોકલી શકો છો આ સરનામે.
सब कुछ आजमाया और तब मैंने माना कि सिर्फ सच्ची सहेली ही है महिलाओं के उन मुश्किल दिनों की हर समस्या, जैसे कठिन दर्द, अनियमितता, खून की कमी, थकान व कमजोरी जैसी सभी प्रॉब्लम्स के लिए नंबर वन औषधि एवं टॉनिक।
એનર્જી ડાઉન તો પસંદ કરો માત્ર સંતૂર લાઇમ સોપ. તાજા લેમન્સ, હાઇડ્રેટિંગ એલો અને કુલિંગ મેન્થોલથી બનેલ ત્વચા અને તમને રીચાર્જ કરે છે. ત્વચા અને તમને રીચાર્જ કરે છે નવું સંતૂર લાઇમ સોપ.
અને હવે મેળવો ચાર સંતૂર લાઇમ સાથે એક સાબુ ફ્રી.
श्री गुरु तेग बहादुर साहिब जी की साढ़े तीन सौवीं शहीदी दिवस की पावन स्मृति को समर्पित पंजाब सरकार द्वारा पूरे श्रद्धा और सत्कार के साथ पंजाब के तेईस जिलों में गुरु साहिब जी के जीवन और बलिदान।